રાજ્યસભામાં બાબા સાહેબ આંબેડકર પર અમિત શાહના નિવેદનને લઈ અને રાજકીય વિવાદ વકરી રહ્યો છે. અમિત શાહે આંબેડકરના નામના વારંવાર ઉપયોગને ફેશન ગણાવ્યું હતું, જેના કારણે કોંગ્રેસે તેમના પર બંધારણના ઘડવૈયાનું અપમાન કરવાનો આરોપ લગાવી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. તો ભાજપે વળતો પ્રહાર કરતા કોંગ્રેસ પર ખોટી માહિતી ફેલાવવાનો આરોપ લગાવ્યો છે.
બુધવારના દિવસે સંસદની સંસદીય કાર્યવાહીની શરૂઆત અમિત શાહ માફી માંગોના નારાથી શરૂ થઈ હતી. આ પહેલી વખત નથી કે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે પીએમ મોદીના નિવેદન બાદ વિપક્ષે સંસદની અંદર કે બહાર વિરોધ કે સૂત્રોચ્ચાર ન કર્યા હોય. બંધારણ મુદ્દે સંસદના બંને સદનમાં ચાલી રહેલી ચર્ચા દરમિયાન બાબા સાહેબ ભીમરાવ આંબેડકર પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને ભારે રાજકીય ખળભળાટ મચાવ્યો હતો. રાજ્યસભામાં પોતાના ભાષણ દરમિયાન અમિત શાહે આંબેડકરના નામના ઉપયોગને ફેશન ગણાવ્યો હતો. આના પર કોંગ્રેસે ભાજપ સહિત અમિત શાહ પર બંધારણના નિર્માતાનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો હતો. વિપક્ષના સાંસદોએ સંસદમાં આંબેડકરની તસવીરો લઈને શાહની માફીની માંગ કરી હતી. વાસ્તવમાં હાલ આ સમગ્ર મામલાએ જોર પકડ્યું છે.
अंबेडकर जी संविधान के निर्माता हैं, संविधान उन्होंने बनाया है। ऐसी परिस्थिति में जिस तरीके से अपमानजनक टोन में, अपमानजनक भाषा में अमित शाह जी ने कहा है, वो अक्षम्य है।
વાસ્તવમાં બંધારણના પંચોતેર વર્ષ પૂર્ણ થવા પર રાજ્યસભામાં ચર્ચા દરમિયાન અમિત શાહે કહ્યું હતું કે આંબેડકરનું નામ લેવું એ આજકાલ એક ફેશન બની ગયું છે. જો તમે આટલું જ ભગવાનનું નામ લીધું હોત તો તમે સાત જન્મો માટે સ્વર્ગમાં ગયા હોત. જવાહરલાલ નહેરુની સરકાર સાથે મતભેદને કારણે આંબેડકરને પહેલા કેબિનેટમાંથી રાજીનામું આપવું પડ્યું હતું. આંબેડકરજીએ ઘણી વખત કહ્યું હતું કે તેઓ અનુસૂચિત જાતિ અને જનજાતિને આપવામાં આવતી સારવારથી સંતુષ્ટ નથી. આ સાથે જ આંબેડકર સરકારની નીતિઓ અને કલમ ત્રણસો સિત્તેર પરના તેના વલણથી ખુશ ન હતા. તો બીજી તરફ આ મુદ્દે મામલો ગરમાતા ભાજપે પણ વિપક્ષ સામે પલટવાર કરતા કહ્યું હતું કે કોંગ્રેસ એડિટેડ વિડીયો શેર કરીને સસ્તી રાજનીતિ કરવા માંગે છે.
अंबेडकर का अपमान अगर किसी ने किया है तो कांग्रेस पार्टी ने किया है। अंबेडकर को किसी ने जलील किया है, मंत्री परिषद से हटना पड़ा अंबेडकर को नेहरू के कारण। कांग्रेस ने उनको हराया, कांग्रेस ने जघन्य अपराध किया है अंबेडकर के साथ।
पता नहीं भाई, मुझे तो समझ में नहीं आता। विपक्ष जो है बस विपक्षी है बस, और कुछ नहीं। उसका सीधा सीधा काम इतना है कि जो भी सरकार के लोग कहें उसका हमें विरोध करना है बस, और नई नई बातें निकाल कर लाते हैं वो। It's not fair, it's not fair at all.
ઉલ્લેખનીય છે કે હાલ ગૃહમંત્રીના આ નિવેદન પર આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થયો છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ટોણો મારતા કહ્યું હતું કે મનુસ્મૃતિનું પાલન કરનારાઓને સ્વાભાવિક રીતે જ આંબેડકર સાથે સમસ્યા હશે. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ શાહ પર નિશાન સાધતા કહ્યું હતું કે ગૃહમંત્રી દ્વારા ગૃહમાં બાબા સાહેબના અપમાનથી ફરી એકવાર સાબિત થઈ ગયું છે કે ભાજપ અને આરએસએસ તિરંગાની વિરુદ્ધ હતા. તેમના પૂર્વજોએ અશોક ચક્રનો પણ વિરોધ કર્યો હતો. સંઘ પરિવારના લોકો પહેલા દિવસથી જ ભારતના બંધારણને બદલે મનુસ્મૃતિ લાગુ કરવા માંગતા હતા, પરંતુ અમે તેમની ઈચ્છાને સફળ થવા દઈશું નહીં. Bureau report, G S T V.